હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું રીંગણનું ભરથું, જેને આપણે ઓળો પણ કહીએ છીએ, જે શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે. અને તેની સાથે બનાવશું બાજરાની રોટલી, જે નરમ નરમ અને પોચી હોય છે. જેને રોટલો ન ભાવતો હોય તે આ રીતે રોટલી પણ બનાવી શકે છે. તો ચલો બનાવીએ. પહેલાં તો આપણે ભરથાના રીંગણ લેશું. મેં ગુલાબી રીંગણ લીધા છે અને મીડિયમ સાઇઝના લીધેલા છે. મેં 500 રીંગણ લીધેલા છે. તેને ઉપર આપણે સારી રીતે તેલ લગાવી દઈશું, જેથી રીંગણ બરાબર શેકાઈ જાય. અને હવે રીંગણની બંને સાઈડ આપણે આ રીતે કટ કરી લેશું. કટ થઈ ગયા પછી આ રીતે જોઈ લેશું કે અંદર રીંગણ સારા છે કે નહીં. હવે એક સાઈડ આપણે તેમાં લસણની કળી લગાડશું. તેવી જ રીતે આપણે બીજી સાઈડ પણ લસણની કળી લગાવી દઈશું. લસણની કળી લગાવવાથી ભરથાનો ટેસ્ટ સારો આવે છે. અને રીંગણને આપણે મીડિયમ ગેસ પર શેકી લેશું. રીંગણ શેકાય છે ત્યાં સુધી આપણે બાજરાની રોટલીનો લોટ બાંધી લેશું. તેને માટે આપણે એક પેન લેશું, તેમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરશું અને સ્વાદ અનુસાર મીઠું અને 1 ચમચી જેટલું તેલ ઉમેરી લેશું. પાણી બરાબર ઉકળી જાય, એટલે કે પાણીમાં બબલ્સ આવવા લાગે એ ત્યારે આપણે બાજરાનો લોટ ઉમેરીશું. મેં 2 કપ જેટલો બાજરાનો લોટ ઉમેરેલો છે અને મીડિયમ સાઇઝનો કપ લીધેલો છે. હવે તેને આપણે તરત જ મિક્સ કરી લઈશું, નહીં તો તેમાં ગાંઠા પડી જશે. આપણે સારી રીતે મિક્સ કરવાનું રહેશે. બધો જ લોટ સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે કરવાનો રહેશે. અને ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખશું. આપણો લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે તેને ઢાંકીને 5 મિનિટ માટે બફાવા દઈશું. 5 મિનિટ પછી જોઈશું તો આપણો બાજરાનો લોટ બફાઈ ગયો છે અને તેને પણ એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને ઢાંકીને આપણે રહેવા દઈશું. હવે આપણે આપણા ભરથાના જે રીંગણ શેક્યા હતા તે ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે તે ઉપરનું બ્લેક પડ છે તે નીકાળી લઈશું અને થોડુંક રહી જાય તો પણ વાંધો નહીં, કારણ કે તેનાથી ટેસ્ટ સારો એવો આવે છે. પડ નીકળી જાય એટલે આપણે ચપ્પુની મદદથી આ રીતે રીંગણનો છૂંદો કરી લઈશું. આપણે થોડા રીંગણ મોટા રાખવાના છે એટલે ચપ્પુની મદદથી આ રીતે છૂંદો કરશું. આપણા રીંગણનો છૂંદો થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને એક પેન લેશું, તેમાં 2 ચમચા જેટલું તેલ ઉમેરશું. તમે તેલ વધુ ઓછું લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે આપણે લીલી ડુંગળી ઉમેરશું. મેં 3 લીલી ડુંગળી લીધેલી છે.
લીલી ડુંગળીથી ટેસ્ટ સારો એવો આવે છે અને આપણે લીલું લસણ પણ ઉમેરશું, એ પણ આપણે વધારે નાખવાનું છે. લીલું લસણ ને લીલી ડુંગળી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આપણું લસણ બી ઉમેરાઈ ગયું છે, લીલી ડુંગળી પણ ઉમેરાઈ ગઈ છે અને તેને આપણે મિક્સ કરી લઈશું. લસણ અને ડુંગળીને ચમચાની મદદથી સતત હલાવતા રહીશું. આપણે ડુંગળી લસણ 1 મિનિટ માટે સાતળશું. ત્યાર પછી આપણે તેમાં સમારેલી કોથમરી ઉમેરશું. મેં કોથમરી વધારે લીધેલી છે, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે તેને પણ 1 મિનિટ માટે હલાવતા રહીશું. ત્યાર પછી આપણે તેમાં સમારેલા ટમેટાં ઉમેરી દઈશું. મેં 2 ટમેટાં લીધેલા છે નાના, અને તેને પણ 1 મિનિટ માટે સાતળી લેશું. 1 મિનિટ પછી આપણે તેમાં લસણની ચટણી ઉમેરશું. મેં 2 ચમચી જેટલી લસણની ચટણી લીધેલી છે. તેને પણ 1 મિનિટ માટે સાતળી લઈશું અને સતત હલાવતા રહીશું. 1 મિનિટ પછી આપણે ઢાંકણ ઢાંકીને 5 મિનિટ માટે થવા દઈશું. ત્યાં સુધી આપણે બાજરાની રોટલી બનાવી લઈએ. બાજરાનો લોટ ઠંડો થઈ ગયો છે. હવે તેને પર 1 ચમચી તેલ નાખીને સારી રીતે મસળી લઈશું. ક્રેક ન રહી જાય તેનું ધ્યાન રાખશું. માપ બરાબર હશે તો રોટલીનો લોટ સારો એવી રોટલી બની જશે. હવે તેના લુવા બનાવી લઈશું. તમે લુવા નાના મોટા ગમે તેવા બનાવી શકો છો. મેં નાના લુવા બનાવેલા છે. હવે તેની આપણે રોટલી વણી લઈશું. તેની ઉપર થોડોક બાજરાનો લોટ છાંટશું અને પતલી એવી રોટલી વણી લઈશું. મારી રોટલી વણાઈ ગઈ છે. જુઓ કેવી પતલી રોટલી થઈ છે. આવી જ રીતે આપણે બધી રોટલી વણી લઈશું. આપણી રોટલી તૈયાર છે. હવે તેને શેકી લઈશું. તેની માટે મેં તવો પહેલેથી જ ગરમ કરી લીધેલો છે અને રોટલીને આપણે શેકી લઈશું. રોટલી એક બાજુ શેકાઈ જાય એટલે આપણે બીજી બાજુ શેકશું. હવે રોટલીને આપણે ફૂલાવી લઈશું. આપણી રોટલી બની ગઈ છે અને જુઓ કેટલી ફૂલેલી બનેલી છે. આપણી પોચી પોચી અને નરમ રોટલી તૈયાર છે. હવે તેની ઉપર આપણે ઘી લગાવી લઈશું. આપણી રોટલી પર પણ ઘી લગાવાઈ ગયું છે. આપણી રોટલી તૈયાર છે. હવે 5 મિનિટ થઈ ગઈ છે તો આપણે ટમેટાં, ડુંગળી બધું જ સારી રીતે સતળાઈ ગયું છે. હવે તેમાં આપણે બેઝિક મસાલા ઉમેરી લઈશું. હળદર ઉમેરશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી લઈશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું.
અને સ્વાદ અનુસાર ખાંડ પણ ઉમેરી લેશું. ત્યાર પછી આપણે તેમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરી લઈશું અને બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું અને તેમાં આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરશું અને મિક્સ કરી લઈશું અને 2 મિનિટ માટે સાતળી લઈશું. 2 મિનિટ પછી જોશું તો આપણું બધું જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે અને ચડી પણ ગયા છે. હવે તેમાં આપણે ભરથાના રીંગણ ઉમેરી લઈશું. રીંગણને ઉમેરાઈ ગયા છે, તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બધા જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે એક સમારેલી લીલી ડુંગળી છે તે ઉમેરી લઈશું. ત્યાર પછી આપણે તેમાં થોડુંક લીલું લસણ પણ ઉમેરી લઈશું અને સમારેલી કોથમરી પણ ઉમેરી લઈશું અને બધી જ વસ્તુને ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે તેને આપણે 2 મિનિટ માટે ઢાંકી દઈશું. 2 મિનિટ પછી આપણે ખોલશું તો આપણો ઓળો તૈયાર છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર બનાવી જોજો. આપણો ઓળો તૈયાર છે. ઓળા સાથે તમે તળેલું લીલું મરચું, આખી સમારેલી લીલી ડુંગળી, લસણની ચટણી, લીલું લસણ સાતળેલું પણ સારું લાગે છે. ઘી ગોળ સાથે પણ તમે ઓળો ખાઈ શકો છો અને બાજરાની પોચી પોચી નરમ રોટલી. જો તમને રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.